નમસ્કાર, ચાલો આજે આપણે પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજના માટે અરજી કઈ રીતે કરવી એની આખી પ્રક્રિયાને એકદમ સરળ ભાષામાં સમજીએ. અને હા, એક વાત સ્પષ્ટ કરી દઉં, અહીં જે પણ માહિતી આપવામાં આવી રહી છે એ સીધે સીધી સરકાર દ્વારા જાહેર કરાયેલ દસ્તાવેજોની યાદીમાંથી જ લેવામાં આવી છે, એટલે માહિતી એકદમ પાકી અને સાચી છે. મોટાભાગના લોકોને આ જ સવાલ મૂંઝવતો હોય છે કે ભાઈ, અરજી તો કરવી છે, પણ કયા કયા કાગળો જોઈશે? ચિંતા ના કરો, આજે આ બધી જ મૂંઝવણ દૂર થઈ જશે. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં એ દસ્તાવેજો જોઈએ જે અરજી માટે પાયાના છે, જેના વગર કામ આગળ જ નહીં વધે. જુઓ, આ ચાર વસ્તુઓ તો સૌથી પહેલાં હાથવગી કરી લેવાની. એક તો ખેડૂત નોંધણીનું ફોર્મ, બીજું જમીનના પુરાવા એટલે કે સાત બાર અને આઠ આના ઉતારા, અને એ પણ વારસાઈ નોંધ સાથે. ત્રીજું ઓળખ માટે આધાર કાર્ડ અને ચોથું રેશન કાર્ડ. આ ચાર અરજીનો મુખ્ય આધાર છે. સરસ, અડધું કામ તો સમજો કે પતે ગયું. હવે આપણે બાકીના દસ્તાવેજો પર નજર કરીએ. બસ, હવે થોડું જ કામ બાકી છે. હવે યોજનાનો લાભ સીધો બેંક ખાતામાં આવે એ માટે બેંક પાસબુકની કોપી તો જોઈશે જ. જો જમીન વારસામાં મળી હોય તો જેમના નામે પહેલાં હતી એમનો મરણનો દાખલો પણ જોડવો પડશે. અને સૌથી અગત્યનું, તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે જોડાયેલો હોવો ફરજિયાત છે. હવે એક એવી વાત પર આવીએ જેમાં ઘણા લોકો ભૂલ કરી બેસે છે. આ નિયમ ખાસ કરીને પતિ પત્ની બંને ધ્યાનથી સમજવા જેવો છે, જેથી અરજી રદ ન થાય. નિયમ બહુ સીધો અને સરળ છે. જો અરજી પતિના નામે થઈ રહી હોય તો પત્નીના આધાર કાર્ડની કોપી જોડવાની છે, અને જો અરજી પત્નીના નામે હોય તો પતિના આધાર કાર્ડની કોપી જોડવાની રહેશે. બસ, આટલું જ યાદ રાખવાનું છે. ચાલો, હવે બધા દસ્તાવેજો તો તૈયાર થઈ ગયા. હવે સૌથી મોટો સવાલ એ છે કે આ ફાઇલ લઈને જવાનું ક્યાં? તો ચાલો હવે એ સમજીએ કે અરજી ક્યાં અને કેવી રીતે જમા કરાવવાની છે. આ નંબર ખાસ યાદ રાખી લેજો, બે. તમારે બધા જ દસ્તાવેજોની ફોટોકોપીના બે અલગ અલગ સેટ બનાવવાના છે, એક નહીં, પૂરા બે. આ બહુ જ જરૂરી છે. હવે તમે જે બે સેટ બનાવ્યા છે એ બંને અલગ અલગ જગ્યાએ આપવાના છે. પહેલો સેટ તમારી ગામની પંચાયત ઓફિસમાં જમા કરાવવાનો છે અને જે બીજો સેટ છે એ તાલુકા પંચાયતની ઓફિસમાં જમા થશે. અને હા, આ બધું કામ પતાવવા માટે તમારી પાસે ફક્ત દસ દિવસનો સમય રહેશે. એટલે દસ્તાવેજો તૈયાર થાય એ પછી દસ દિવસની અંદર આ બંને જગ્યાએ અરજી જમા કરાવી દેવાની છે. સમયનું ખાસ ધ્યાન રાખવું પડશે. તો ચાલો આખી પ્રક્રિયાને ફટાફટ ફરીથી યાદ કરી લઈએ. પહેલું, બધા કાગળિયા ભેગા કરો. બીજું, એની બે બે કોપી કરાવીને બે સેટ બનાવો. ત્રીજું, એક સેટ ગામની પંચાયતમાં આપો અને ચોથો, બીજો સેટ દસ દિવસની અંદર તાલુકા પંચાયતમાં જમા કરાવી દો. બસ, આટલું જ છે. તો બસ, હવે અરજી કરવા માટે તમે બિલકુલ તૈયાર છો. આશા છે કે આ માહિતીથી તમને ચોક્કસ મદદ મળશે. હવે અમને જણાવો કે આગામી સમયમાં બીજી કઈ સરકારી યોજના વિશે આવી જ સરળ ભાષામાં જાણકારી મેળવવા માંગો છો.